હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. અને આજે આપણે ભાવનગરની માર્કેટ યાર્ડમાં ડુંગળી લઈને પહોંચી ગયા છીએ. હું અને વિશાલભાઈ અને મારા મોટા ભાઈ ને અમે ત્રણે આવ્યા છીએ. અને રાતે અમે લગભગ બે ત્રણ વાગ્યા પહોંચ્યા, એટલે રાતનું કાંઈ સીન ન લીધું. અત્યારે સવારમાં જાગીને પછી લઈ લીધું છે. એટલે આપણે ડુંગળી જો અહીંયા મૂકી દીધી છે, ત્રણ ઓલામાં ગોઠવી છે આપણે ડુંગળી. અને હવે અમે જઈએ છીએ ભાવનગરની માર્કેટ યાર્ડ છે ને, અહીંયા શાક બકાલાની એની માર્કેટ યાર્ડ છે ને, એ તમને દેખાડશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તો આપણે પહોંચ્યા છીએ ભાવનગરની માર્કેટ યાર્ડમાં અને આવી છે જો ભાવનગરની માર્કેટ યાર્ડ. કેવડી છે વિશાલભાઈ?
બહુ મોટી છે, બહુ મોટી છે માર્કેટિંગ યાર્ડ.
હે
આમાં બધું શાક બકાલાનું એની અત્યારે હરાજી હાલે છે. હવે બપોર પછી ડુંગળીની હરાજી થાય એવું લાગે છે આપણને.
હમ આપણો વારો આજ આવી જાય કેમ લાગે? હે
મને તો જોયા નથી લાગતો કેમ થાય. હવે બે દિવસ તો બંધ રહ્યું રેડ, એટલે તો બહુ ટ્રાફિક થઈ ગઈ છે.
હમ
હવે ક્યારે શરૂ થાય કોને ખબર. જોઈ છે, હાલો ને,
હા, આજ તો ડુંગળી આટલી બધી આવી છે ને કે વારો આવે એમ છે નહીં, લાગતું નથી. હવે આવી જાય તો અમારા ભાઈ અને અમારા ઋષિકભાઈ જો આમાં ઊભા છે. હું કઈ લેવા કઈ લેવા જવું છે?
હાલો અંદર જોવા જાય.
હે,
હા,
પોપૈયા બોપૈયા લઈ લો કાક.
મરસાદ મરસાદ દેખાય.
હા, બધી જાતનું શાક બકાલું મળે, બધું મળે છે. જો આપણે પહેલી વાર ભાવનગરની બજારમાં આવ્યા છે, એ બધું તમને બજાર દેખાડું ભાવનગરની આખી. મેથી બેથી ખાવી છે?
હા, ના મેં શું ખાય. હા,
હે, લેવાના છે એ મરચા?
આમ તો જો મરસાદ જો તમે, આ મરસાદ મેં પહેલી વખત જોયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં પહેલી વખત મરસા જોયા. હરાજી.
આ રીંગણા જોવો તમે ભાવનગરની બજારના.
હા,
ઓહો,
કવડા રીંગણા એ
કિલો કિલોના.
કિલોના એક રીંગણો છે, કિલોનો. હા, જો ગાજર ને કોથમરી.
બહુ મોટી છે કા ભાવનગરની બજાર? હે વિશાલભાઈ,
હા, બહુ મોટી હો, પૂરી જ નથી થતી. હું
આપણે આખો દી રખડ્યા હોય તો એ નો મેં આવે.
તોય ન મેં, બહુ મોટી બજાર છે.
શાક બકાલા માર્કેટમાંથી હવે આપણે ફ્રૂટની માર્કેટમાં આવી આવ્યા છે. આ બધા બોર ને એવું પડ્યું છે. જો ખાવા છે બોર?
ના ના, બોર શું થાય, ક્યાંક સારું હોત તો ખાત.
લઈ લો ને બે કિલા.
બીટ હોય, બીટ ખાવાની મજા આવે.
હા, એ વાત સાચી હો, પણ આમાં નથી કઈ ગીર.
બીટ થી નોય બને.
બીટ તો કે ને.
પપૈયા છે ને લોય બધે.
હા, પપૈયાથી હાથા ટેટી છે આપણે, જોવો ને.
હા, એ ખાય થાય લે.
ખાવાની શી સારી છે હો.
હમ
મોઢામાં પાણી આવી જાય.
આ શેવડીનું હાલતું લાગે જો કામકાજ.
કાળી છે,
એકાદો ભારો ઠોકતો જ આવે છે.
બહુ મોંઘો. કાળી સેવડી.
હા, અહીંયા વધારે ભાવ હશે હો કા આપણે ત્યાં કરતા.
હા, મોંઘો તો હોય ને.
હે હમ આ ભાવનગરની બધી ડુંગળીનો બજાર છે. જો ભાવનગરમાં કેટલી ડુંગળી આવી છે, ચારે બાજુ નકરા થડા જ પડ્યા. તો આ તો પાછું હજી અડધું જ છે કા? હે,
હા, બે દિવસ પછી બંધ રહ્યો એટલે બહુ થઈ ગયો. બે બીજી જગ્યાએ થઈ ગયું.
લગભગ કેટલા કેટલા ઠેલા હશે અંદાજે તમારા?
અંદાજે લાખ હશે, એક લાખ થેલા હશે.
હે ના ના, ત્રણ ચાર લાખની વાત કરવાની.
હા, બે લાખ તો ઓલા પર ઓલી જગ્યાએ છે વચ્ચે.
એટલા તો હશે જ તે ત્રણ ચાર લાખ ઠેલા. હજી તો આ બધી આમથી આમ ને આઈન પણ બધી આખી બજાર જ ભરી ચારે બાજુ. જો માલ જ એટલો આવ્યો. બે બે દિવસ હેડ બની રહ્યો ને એટલે અહીંયા બહુ ટોક થઈ ગયો છે. અને અડધી જ પાછી ઓલા પણ નારી છોકરી ઉતારી કા, અડધી બધી અડધી ડુંગળી ન્યા ઉતારી ને અડધું આ ઉતાર્યું ને એમ કર્યું છે બધું.
હા,
ચારે બાજુ નકરા ઢગલા ઢગલા છે. જો આખી બજાર જ ભરી. તો અહીંયા બધી ડુંગળી બધી ડુંગળી જ પડી ને કોઈ જ્યાં જો ત્યાં ડુંગળી ડુંગળી જ છે બધે ચારે બાજુ. જો
ઓલાથી ગાડી હોય ને ત્યાં નવ્વાણું ટકા ત્યાંથી પછી એને પાછી રિવર્સ મારી પાછા આવે,
પાછી રિવર્સ મારી આવી
નકર એ અંદર જ આવવા દે.
મને ન લાગતા આજ આપણો વારો આવી જાય, કેમ લાગે?
લાગે છે. જોઈ આમ એટલે ચારે ફરતે ડુંગળી જ દેખાય.
આપણે વસા આવ્યા કા ચારે બાજુ નકરી ડુંગળી ડુંગળી.
જ્યાં જોઈને એકલી ડુંગળી જ છે, પણ લાલ જ ડુંગળી, ધોળી ડુંગળી જ છે જ નહીં ક્યાંય.
હમ ધોળી ડુંગળી પાછી અહીંયા ન આવે, એ મવા લઈ જતા હોય, અહીંયા ન
જવાના આ ખાલી જ કેવાય આખા
ના ના, કોક કોક ફેરા છે પાછા ડુંગળી, ધોળી ડુંગળી ના છે.
આવે. હમ
હા, જો ને આગળ રે.
એમાં છે ધોળી.
હા,
હમ કઈ નહીં, સારું હાલો તો હવે આપણે જાહુ ઓલપા બાજુ, આપણે ડુંગળી પડી એ બાજુ. તો આપણે આપણા થડે પહોંચી ગયા છીએ અને આપણી ડુંગળી પડી છે. જો આ ત્રણે ત્રણ કટ્ટા આપણા જ છે.
ઓલા કડા.
ચાર ઓલામાં છે કા, ચાર વકલમાં. તો હરાજી શરૂ થાય તો તમને બતાવશું, અને નહીં થાય તો કાલમાં વારો જાય કદાચ નહીં. તો સારું હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ભાવનગર યાર્ડમાં તો કાંઈ હરાજી થઈ નહીં, અહીંયા નારી ચોકડી હરાજી ચાલુ થઈ ગઈ છે અને આટલા ઠેલા છે. જો ચારે બાજુ નકરી ડુંગળી ડુંગળી જ છે. અને આપણે હજી લગભગ હરાજીનો આજ વારો આવશે નહીં, બે દિવસ વ્યા જાય એવું લાગે છે. આપણી ભાવનગર યાર્ડમાં છે અને અહીં નારી ચોકડીથી હરાજી ચાલુ થઈ છે. અને જે પણ ડુંગળી લાવે તો એ આજ રાતે ઉતારવા દેવાના નથી, કાલ રાતથી ડુંગળી ઉતારવા દેવાના છે. તો કાલ રાતથી જેને લાવી હોય એ કાલ રાતથી લાવજો. આજ રાત તો અહીંયા હજી બે દી અહીંયા નારી ચોકડીમાં વ્યા જાહે, પછી એક દી બે દી પાછા અહીંયા હેડમાં વ્યા જાહે, એટલે કુલ ત્રણ દી ચાર દી તો હજી અહીંયા ને અહીંયા વહી જાય. કાલ સાંજથી અહીંયા ઉતારવા દેવાના છે. તો જેને લાવી હોય એ કાલ રાતે લાવી શકો, દિવસે ન લાવતા. અને અહીંયા હવે આપણે હરાજી તો ઓલી હાલે છે, તો ઓલા પણ બધું પબ્લિક ઊભું છે. અને આપણે હવે વૈયા જઈએ છીએ ઘેરે, કેમ કે બે દી તો અહીંયા કાંઈ રોકાવાય નહીં. અને અહીંયા આપણે હવે વિડીયો પૂરો કરીએ છીએ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો તો નવા આવતા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય, ટાટા.